જોને પીળા પીતાંબર પેરિયા અને કેસરિયો તિલક લેલાટ, પણ ડૂબ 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 ડૂબવા લાગ્યા અજમલ રાજવી. અરે રે એની કનૈયો કરે વેલી વાર. એ હાલો આવે હો નંદજીનો લાલો રે કાનુડો, આવે હો નંદ લાલો. એ હાલો આવે હો નંદજીનો લાલો રે કાનુડો, આવે હો નંદ લાલો. ઓ પીળા પીતાંબર પેરા જરિયલ જામા, ઓ પીળા પીતાંબર પેરા જરિયલ જામા જામા જામા.
હા કાના હા.
એ હાલો મુખવર મોરલી વાળો રે કાનુડો, આવે હો નંદ લાલો. એ નંદ કુંવર નટવર ગોવર્ધન ધારી, હે દ્વારિકાનો નાથ આવે કૃષ્ણ મોરારી રે, આવે કૃષ્ણ મોરારી. હે નંદ કુંવર નટવર ગોવર્ધન ધારી, હે દ્વારિકાનો નાથ આવે કૃષ્ણ મોરારી રે, આવે કૃષ્ણ મોરારી. કાનુડો જમલ રાજાને વારે જાય, કાનુડો ધૂમ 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 જાય. કાનુડો અજમલ રાજાને વારે જાય, કાનુડો નટકા કરતો જાય.
હાલ કાના હાલ હાલ.
કાનુડાને પીળા પીતાંબર શોભતા રે, કાનુડાને પીળા પીતાંબર શોભતા રે.
મુખે મુગટ સુહાય, કાનુડો અજમલ રાજાને વારે જાય. પાપી પૂજારીએ સમુદ્ર ફેંકા, ડૂબવા લાગ્યા યાદ. એવા પાપી પૂજારીએ સમુદ્ર ફેંકા, ડૂબવા લાગ્યા યાદ. ભક્તરાજ હૈયામાં રાખજો હામ, કાનુડો વેલી કરે તમારી વાર.
હે પાપી પૂજારી સમુદ્ર ફેંક્યા, ડૂબવા લાગ્યા છે યાર. મારા દ્વારિકાના નાથ કાનુડા વેલી કરો મારી વાર.
હે ભક્તરાજ હૈયામાં રાખો હામ, કાનુડો વેલી કરે તમારી વાર.
હે લાડુની લાલ છે સમુદ્ર ફેંક્યા, ડૂબવા લાગ્યા છે યાર. હે ઘોડાની લાલ છે સમુદ્ર ફેંક્યા, ડૂબવા લાગ્યા છે યાર. મારા દ્વારિકાના નાથ કાનુડા વેલી કરો મારી વાર.
ભક્તરાજ હૈયામાં રાખો હામ, કાનુડો વેલી કરે તમારી વાર. કાનુડો અજમલ રાજાને વારે જાય, કાનુડો રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ રૂમ ઝુમ જાય.
આજ લલાટે હે પટારે કનૈયા સેના રે બાજા. તેની વયે છે રૂબીન રૂબીન, લલાટે પટારે કના માર સેના રે બાજા.
આજ લાડીલો ભગત મારે આવ્યો તો, એ આયો મને લાડુ જમણવાને કાજ, લાડીલો ભગત મારે આવ્યો તો. આજે લાડુ રે જમવાની ઈચ્છા મુજને નહોતી.
હા કાના.
એ મારા મને લાડુ કેરા માર, લાડુ ના મારવાથી લે લાટ ફૂટિયા રે.
અરે નહીં, આવું જૂઠું ન બોલ મારા કાના. આજ લાડુ રે મારવા તે લમણા નવરે ફૂટે. સત્ય બોલો દ્વારિકાના નાથ, લાડુ રે મારવા તે નમણા નવરે ફૂટે.
આજ લાડુ ના મારવાથી સંતોષ નો રે થયો. એ માથે મારા ઝાળી કે માર, ઝાળી ના મારવા તે નમણા ફૂટિયા રે.
આજે આટલો એ ગુનો રે કન્યા માફે કરો,
હા ભક્તરાજ, ભક્તરાજ.
હવે પછી નયો કરીએ ભૂલ ભૂલ. આટલો ગુનો રે કન્યા માફે કરો. અરે હા કાના, હે લાડુ નો માનનાર કોઈ નહીં, એ હું જ હતો. આટલો ગુનો મારો માફ કરો મારા નાથ.
અરે ભક્તરાજ, ભક્તથી કોઈ દિવસ ભૂલ ના હોય અને ભૂલ હોય તો પણ હંમેશ માટે માફ જ હોય છે. અરે ભક્તરાજ, હા, આટલો સમંદર વલોવી, આટલું દુઃખ ભોગવી મારી પાસે આવવાનું કારણ?
અરે હા કાના, આટલા સમુદ્ર વલોવી અહીંયા સુધી આવવાનું એક જ કારણ છે કે મારું એક સ્વાર્થ એને મારું પ્રમાત લઈ કાના દ્વારા દ્વાર સુધી આવ્યો છું.
અરે ભક્તરાજ, શું તમારો સ્વાર્થ છે અને શું તમારો પરમાર્થ છે?
અરે હા કાના, સ્વાર્થ કહેતા હું એક પાપી પેટે વાંજ્યો છું. અને આ જો પરમાર્થની વાત કરતો હોય ને કાના, તો દિલ્હીનો બાદશાહ હિન્દુને મારી, હિન્દુના મંદિર પડાવી અને એને કબર ચણાવે છે. જો તારી પાસે આનો ઉપાય હોય તો જલ્દી કે કાના, નહીં તે આથી મને જવાની રજા આપો કાના, રજા આપો.
અરે નહીં ભક્તરાજ, હા, અહીંયા સુધી આયા છો, તમને હું નિરાશ નહીં કરું. આજ પેલા રે અમર ડાળીના પુષ્પ આપું, એ સેવાયો કરો નવ નવ માસ રે પેલા રે, એવા પેલા રે અમર ડાળીના પુષ્પ આપું.
અરે હા કાના, અરે હા કાના, કહેવતમાં કીધું છે એક રૂપિયા રૂપિયા વાળા નો કહેવાય, એક દીકરે દીકરા વાળા નો કહેવાય. જો દીકરો દેવો હોય તો જગમાં પૂજવા લાયક અને તમે પોતે પધારતા હોય તો મારા નાથ.
અરે ભક્તરાજ, હા તો તમે મારી માંગણી કરો છો.
અરે હા કાના, જો પોતે પધારતા હોય તો.
અરે ભક્તરાજ, હા પરમારથ માટે મારે તમારો પુત્ર બનવું પડે તો પણ મને મંજૂર છે. હા ધર્મને થાપવા જો મારે તમને પિતા કઈ બોલાવવા પડે એ પણ મને મંજૂર છે.
અરે હા, અરે હા કાના,
આજ તમે રે પિતાને પુત્ર તમારો બનો, એ આપું અભય વરદાન રે. આજ તમે રે, આજ તમે રે પિતાને પુત્ર તમારો બનો.
હા કાના, હા.
આજ બીજા રે અમર ડાળના પુષ્પ આપું, એ સેવાયું કરો નવ નવ માસ રે. એવા બીજા રે, એવા બીજા રે અમર ડાળના પુષ્પ આપું. અરે ભક્તરાજ, હજુ કઈ માગવાની ઈચ્છા હોય તે માગી લો.
અરે હા કાના, બબે પુષ્પ તો આપ્યા, મને તો કહો એના મારે નામ શું રાખવા?
અરે હા ભક્તરાજ, હે રાખજો રે રાખજો વીરમ દેવરુડા નામ જો.
અરે હા કાના, હા
હે રાખજો રે રાખજો વીરમ દેવરુડા નામ જો જો.
ભલે કાના.
એવા આવીને વાંજિયાના મેણલા ભાંગશે.
અરે હા કાના,
હે રાખજો રે રાખજો રામદેવ રૂડા નામ જો. હે રાખજો રે રાખજો રામદેવ રૂડા મારા નામ જો.
આવીને ભૂમિના ભારને ઉતારશું.
અરે હા કાના, એ તો વાત સત્ય છે કાના. બધા કહે છે કાનો કપટી છે, કાનો ધુતારો છે. મને તો કહો કઈ સાલ, કઈ માસ, કઈ તિથિ આવવાના, મને એ તો થોડી જાણ કરો.
અરે હા ભક્તરાજ, 1400 સંવત 61ની સાલ ધીરે 1400 સંવત 61ની સાલ ભાદરવી દસમ કેરી રાતડી રે. તિથિ હશે 11 ગુરુવાર ધીરે તિથિ હશે 11 ગુરુવાર ભાદરવી દસમ કેરી રાતડી રાતડી રે.
અરે હા કાના, એ બધી વાત સત્ય છે. ઘરે જઈ બતાવું કે હું દ્વારકામાં ગયો, દ્વારકાનો નાથ મળ્યો, કોઈ મારો વિશ્વાસ ન કરે કાના, મને કોઈની નિશાની તો આપો.
કુમ કુમની પગલી પડશે પાંચ ધીરે કુમ કુમની પગલી પડશે પાંચ આવીને હું કરતા દૂધને ઉતાર સુરે. મન જોયા નાય દાણ આવીને ઉકળતા દૂધને ઉતાર સુરે. અરે ભક્તરાજ, હજુ કઈ માગવાની ઈચ્છા હોય તે માગી લો.
અરે હા કાના, હે બધી વાત તારી સત્ય છે, હું માનું છું. ઘરે જઈ માતા મિનરદે પૂછે કે દ્વારકામાં ગયા તા, કઈ નિશાની લાવ્યા કે નહીં, તમારે શું બતાવવું?
અરે હા ભક્તરાજ, હું તમને નિશાની આપું પણ એનું મારે એક વચન તમારું જોઈશે.
અરે હા કાના, હા વચન મારા જમણા હાથનું વચન છે.
અરે ભક્તરાજ, વચન આપવું અને નિભાવવું બહુ અઘરી વાત છે.
અરે હા કાના, રઘુકુલ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પના રાજા અજમલના વચન ના જાય.
તો સાંભળો ભક્તરાજ, અત્યારે જે હું તમને વસ્તુ આપું, જ્યારે મારો સમય આવે, જ્યારે મારો વખત આવે ત્યારે મને પરત કરજો.
બહુ સારું કાના.
હાજય ભાઈ આંચલો રે મારા પિતાને આપું, પિતા મારા અજમલ જેવા હોય રે એવો અભય, એવો અભય આંચળો રે મારા પિતાને આપું. હજરતન કટોરો મારી માતાને આપજો.
હા કાના,
એ માતા મારા મિનળ દે જેવા હોય રે એવો યતન, એવો રતન કટોરો મારી માતાને આપજો. એવો વીર રે ગેડિયો રે મારા વીરલાને આપજો.
ભલે કનૈયા.
વીરા મારા વીરમ દે જેવા હોય રે એવો વીર રે, એવો વીર રે ગેડિયો રે મારા વીરને આપજો. એવો એક રે દિવસ એવો આવશે રે, એ વખત ને આપજો જોને માન રે એવો એક રે, એક એક રે દાડો એવો આવશે રે.
અરે હા કાના,
અરે ભક્તરાજ, હજુ કઈ તમારા મનમાં ઈચ્છા હોય તે મને જણાવો.
અરે હા કાના, હવે તો છેલ્લી ઈચ્છા એ છે કે મારે તમારી રાસલીલા જોવી છે કાના, રાસલીલા જોવી છે.
હા ભક્તરાજ, તમે મારા આસન પર બિરાજમાન થાઓ, હમણાં જ હું તમને મારે સપના રૂપી રાસલીલા બતાવું છું.
ભલે કાના.